સુરતના ભાગળ બુંદેલાવાડ ખાતે આવેલા એક મકાનમાં પરિવારને બંધક બનાવી ઘરમાંથી અજાણ્યા તસ્કરો ચોરી કરી ફરાર થઈ ગયા હતા અને ઘરનો દરવાજો બહારથી બંધ કરી દીધો હતો. આ બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ઘાંચી શેરીના ફાયર ઓફિસર ઘટના સ્થળે પહોંચ્યા હતા અને દરવાજાનું લોક ખોલી પરિવારના સભ્યોને હેમખેમ બહાર કાઢ્યા હતા. સુરતના ભાગળ બુંદેલાવાડ બ્રાહ્મણપુરી ખાતે 3 માળના મકાનમાં પરિવાર રહે છે. બીજા માળ પર રહેતા શેખ પરિવારના 5 સભ્યોને એક જુદા રૂમમાં પૂરી દઈને બહારથી લોક કરી અજાણ્યા તસ્કરો ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. આ બનાવ મોડી રાત્રે બન્યો હતો. આ બનાવની જાણ ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમમાં કરવામાં આવતા ઘાંચી શેરીના ફાયર ઓફિસર મહેશ પટેલ ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ ત્રીજા માળની બાલ્કનીમાંથી દોરડા વડે બીજા માળે ઉતરીને દરવાજો ખોલી મુસ્લિમ પરિવારના સભ્યોને બહાર કાઢ્યા હતા. ફાયર ઓફિસર મહેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે કોલ મળ્યો હતો તેમાં વ્યક્તિ ઘરમાં ફસાઈ હોવાની વાત સામે આવી હતી, જેના આધારે અમારી ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ફાયરની ટીમે 33 વર્ષના નઝીમ શેખ, 36 વર્ષના અઝીમ શેખ, 20 વર્ષના અફરોજ શેખ, 52 વર્ષના આબિદા બાનુ અને 56 વર્ષના નસરુદ્દીન શેખનું રેસ્ક્યુ કર્યું છે. Bureau report, S24 news, Surat.